ગુજરાતની પોલીસ ડ્રગ્સ માફિયા અને આ પેડલરો છે તેમને દબોચી રહી છે, તેમને જેલ ભેગા કરી રહી છે. અને આજે ભરૂચમાં પહોંચ્યા હતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને તેમણે આ ડ્રગ્સના જથ્થાનો નાશ પણ કર્યો છે અને તેમના સાથે આજ ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava સહિત અન્ય લોકો પણ હાજર હતા. વિગતવાર વાત કરવી છે હર્ષ સંઘવી ડ્રગ્સ મામલે શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસ અને ખાસ કરીને થાણાના વિસ્તારમાં જે પ્રકારે આ ડ્રગ્સના પેડલરો છે તે એમડી જેવા ડ્રગ્સ છે તેની નાની નાની પડીકીઓ બનાવે છે અને ત્યાર પછી તે વેચી રહ્યા છે. યુવાધન છે તેને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને અવારનવાર આરોપ પણ લાગે છે કે આ આ ડ્રગ્સ છે જે પોલીસ છે તે પકડતી એટલે નથી કે તેની પ્રક્રિયા છે આ પ્રક્રિયા ખૂબ લેન્ધી હોય છે. જોકે ગુજરાતની પોલીસ હવે આ ડ્રગ્સના પેડલરો અને ડ્રગ્સના માફિયાઓ તેમના સુધી પહોંચી પણ રહી છે અને ડ્રગ્સનો જથ્થો જે ગુજરાતમાં અને ખાસ કરીને જે દરિયાઈ કાંઠાની બોર્ડરો છે ત્યાં પ્રવેશી રહી છે તેને ઝડપી રહી છે અને કાર્યવાહી પણ કરી રહી છે. ભરૂચના દહેજમાં આજે પહોંચ્યા હતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને જે પ્રકારે આ રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે તેવા ત્રણસો એક્યાસી કરોડ રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો જે અંદાજિત ચારસો બેતાલીસ કેસોના આધારે ઝડપાયેલો હતો તેનો આ દહેજમાં નાશ કર્યો હતો. અને તે જ સમયે ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ, ભાજપના ધારાસભ્ય, ડીજીપી વિકાસ સહાય સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મામલે હર્ષ સંઘવીની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
જે રીતે ગઈકાલે આપણે સૌએ વિજયાદશમીના પર્વ પર રાવણ રૂપી બુરાઈનું દહન કર્યું, એ જ રીતે આજે આપણે સૌની નજરોની સામે આપણે ડ્રગ્સ રૂપી આસુરી શક્તિનું દહન કરવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા અમુક સમયના ચારસો ને અડસઠ કેસોનો આઠ હજાર કિલોગ્રામથી વધારે ત્રણસો ને ચોર્યાસી કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે. આમાં ગુજરાત પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી તેમને રિવોર્ડના આજે ચેક વિતરણ બી કરવામાં આવ્યા છે. ગુજરાતના સૌ નાગરિકોને ખાસ કરીને ડ્રગ્સની સામેની લડાઈમાં વધુમાં વધુ મજબૂતાઈથી સરકારના સહયોગમાં, પોલીસના સહયોગમાં જે કોઈ માહિતી આપને પ્રાપ્ત થાય એ જરૂરથી પોલીસ સુધી પહોંચાડવા માટે હું વિનંતી કરું છું.
ગુજરાત એટીએસે વાપીમાંથી એક ડ્રગ્સનું રેકેટ ઝડપી કર્યું.
ગુજરાત એટીએસ દ્વારા દમણમાં ચાલતી ફેક્ટરી અને વાપીમાં છુપાયેલા ડ્રગ્સને આજે ખૂબ મોટા પાયે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ, ગુજરાત એટીએસ એ ખૂબ પ્રોએક્ટિવલી આ દિશામાં કામગીરી કરી રહી છે. આજે આ મોટી સફળતા બદલ હું એટીએસને અભિનંદન આપું છું. ગુજરાત એટીએસ આ બાબતની સંપૂર્ણ માહિતી મીડિયાને ડિટેલ માહિતી આપશે.
કોંગ્રેસના સર આક્ષેપ છે આજની પ્રક્રિયા દરમિયાન કે આટલું બધું ડ્રગ્સ ગુજરાતમાં આવે છે તો સરકાર શું કરે?
આ પકડવા કોંગ્રેસના કાર્યકર્તાઓ ગયેલા? આ ગુજરાતમાં ઘૂસતા પહેલા પકડવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. આવા વિષયોમાં રાજનીતિ કરવી આ યોગ્ય નથી. યુવાનોનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે દુનિયા આખી ડ્રગ્સ સામે લડાઈ લડી રહી છે, ત્યારે ગુજરાત પોલીસને પાકિસ્તાનની બોર્ડરો પરથી પાકિસ્તાનથી ભારતમાં ઘૂસતા ડ્રગ્સને પકડીને પોલીસ આજે જેને ખાક કરી રહી છે, એના બદલ હું મારી ગુજરાત પોલીસના પ્રત્યેક અધિકારીઓને અભિનંદન આપું છું.
સર, આ જે ડ્રગ્સ પકડાય છે અને પછી જામીન પર લોકો છે, એના માટે કડક પગલાં ભરવા માટે સરકાર કેમ કટિબદ્ધ નથી થતી?
સરકાર તો તમામ લોકોને આજીવન કેદને ફાંસી આપે તે માટે જ લડી રહી છે, પરંતુ કાયદા એ તમામ લોકો માટે એક સરખા હોય છે, આખા દેશમાં એક સરખા હોય છે. પાંચ, દસ, પંદર વર્ષે કોઈકને ક્યાંકથી જામીન મળે તો બી એની પાછળ લાગીને એની સંપૂર્ણ કેસ ઉપરની કોર્ટોમાં અપીલ કરવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, એના અંદર કડક કઈ કાયદા કાનૂન ચેન્જ કરીને કરો કે.
સંપૂર્ણ કડકમાં કડક કાયદા છે, કડકમાં કડક કાયદા અવેલેબલ છે અને દુનિયાભરના આ પ્રકારના જે ડ્રગ્સ સામેના જે કાયદાઓ છે એમાંના મજબૂતમાં મજબૂત કાયદો આપણી પાસે બી છે ને એ જ કાયદા પ્રમાણે આપણે લોકો કોર્ટની અંદર કેસો લડી રહ્યા છે. આભાર.
આમ ગુજરાતની પોલીસ અત્યારે ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપી રહી છે, પરંતુ આ થાણા વિસ્તારમાં નાના નાના પેડલરો છે તે એમડી ડ્રગ્સની નાની નાની પડીકીઓ બનાવી રહ્યા હોય છે, વેચી રહ્યા હોય છે, તેના સુધી ક્યાંક ને ક્યાંક પોલીસ પહોંચી નથી રહી કે પછી તેમના સુધી માહિતી નહીં પહોંચતી હોય, આવા સવાલો પણ હજી ઉપસ્થિત છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.